નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય. એ અંતર્ગત આજે આપણે એક ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા સમયથી ગાય આધારિત ખેતી કરે છે, પ્રાકૃતિક ખેતી કરે છે અને ઘણા ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી, એના ફાયદા અને પદ્ધતિ વિશે મફતમાં માહિતી આપી રહ્યા છે. તો આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આગળથી આજે આપણે પ્રાકૃતિક ખેતીમાં પાયાની વસ્તુ, એટલે કે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો આ પાયાની વસ્તુ આપણી પાસે હશે તો ખેતીનો વૃદ્ધિ અને વિકાસ કરી શકીશું અને ઉત્પાદન પણ સારું એવું મેળવી શકીશું અને સારી એવી આપણે કમાણી પણ કરી શકીશું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપનું નામ જણાવો,
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા, તાલુકો સાવરકુંડલા.
હવે આપનું સરનામું,
ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હવે આપનો મોબાઈલ નંબર જણાવો.
નવ્વાણું ઝીરો ઓગણપચાસ પચાસ પાંચ બત્રીસ.
હવે ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કરવી હોય જગદીશભાઈ, તો જગદીશભાઈ પ્રાકૃતિક ખેતી કરવા માટે પાયાની ખૂબ મહત્વની વસ્તુ વિશે માહિતી આપો અને એનો આપણે ખેતીની અંદર કેવી રીતે ઉપયોગ કરીશું અને એ વસ્તુનો ઉપયોગ કરવાથી ખરેખર પ્રાકૃતિક ખેતીની અંદર આપણને કેવા કેવા લાભ થાય છે એના વિશે વિસ્તૃત માહિતી આપો.
હમ ગાયનું તો આપણા ધર્મ ગ્રંથોમાં બધે બહુ સારી રીતે ઓલું છે આપણું માં ગાયનું મહત્ત્વ.
ઓકે, ધર્મ ગ્રંથો, ગાયનું મહત્વ. હા
પછી એનું સાણ છે, ગૌમૂત્ર છે, એ આપણે ખેતીમાં વાપરવા માટે બહુ સારો એવો ફાયદો છે.
હા હા,
પછી આપણે આપણું ફેમિલી હોય એને દૂધ છે, બધું પૂરું પાડે છે એ.
ગાયનું દૂધ. હા હા
પછી ઘી ક્યાંય લેવા નથી જવું પડતું.
હા, છાશ ને દહીં ને બને.
બધી વસ્તુ આપણને ઘરની છાશ, દહીં, બધી વસ્તુ બહુ સારી એવી મળી જાય છે આપણને.
હવે ખેતીમાં આપણે ગાય આપણે આપણી ઘરે ધરાવતા હોય તો ખેતીની અંદર ગાયનું આ સાણ હોય કે ગાયનું ગૌમૂત્ર હોય કે ગાયની છાશ હોય કે ગાયનું દૂધ હોય તો એનો આપણે કેવી રીતે ઉપયોગ કરીશું?
હા, દૂધ છે એ મોલાતમાં આપણે છાંટવામાં કામ આવે, ખાવામાં કામ આવે, બરાબર.
હા હા
છાશ છે એ છંટકાવ કરવામાં કામ આપે છે અને ખાવામાં આપણે ઘેર વપરાશમાં કામ આપે છે, બરાબર.
હા હા
પછી ગૌમૂત્ર છે એ આપણે ખેતીમાં બધે કામ વાપરવા કામ આપે, જીવામૃત બનાવવામાં કામ આપે.
હા, વાપરી શકીએ. હા હા
સાણ છે એ જીવામૃતને છાણિયું ખાતર, ઘન જીવામૃત, બધી વસ્તુ બનાવવામાં કામ આપે, બરાબર.
હા,
સારું એવું આપણને બધું ખેતીનું સારું હાલે છે, ઘરે વપરાશમાં બધી વસ્તુ પૂરી પડે છે.
અને ઘરે આરોગ્યની દ્રષ્ટિએ ગાયના દૂધનું મહત્વ કેવું છે?
એ તો બહુ સારામાં સારું.
રોગો કેવા થાય?
હસોડાનો રોગ થાય, જે લોકો ગાય પાળતા હોય એને બીમારી ઓછી હોય.
હા, ઓછી થાય, મતલબમાં ઓછી થઈ શકે છે.
હા હા
એટલે કે ગાયના દૂધની અંદર તત્વો જ એવા હોય છે કે આપણને બીમારી ઓછી.
હા, એન્ટીબાયોટિક અને આપણને રોગ સામે રક્ષણ આપે,
રોગ રોગ પ્રતિકારક શક્તિ સારી એવી મળી શકે છે ગાયના દૂધ.
એટલે એને બિરુદ મળ્યું છે ગાય માતા.
હા, એટલા માટે જ ખેડૂત મિત્રો આપણે
કારણ કે આપણને જેવી બીમારી હોય ને એ પ્રમાણનું એ શરીર આવે કે ભાઈ મારા છોકરાને આ બીમારી છે, એને આપણી ચિંતા હોય કે એવી રીતનું એ શરીર આવે.
હા હા હા
એ ઔષધિ તરીકે આપણને દૂધમાં આવે, એ રોગ આપણને મટે, એટલી તાકાત ધરાવે છે ગાય.
અને આપણા શરીરમાં જાય અને આપણા શરીરમાં જાય અને ગાયની અંદર તાકાત હોય છે.
હા, એટલે એને માતાનું બિરુદ આપ્યું છે.
હા, એટલે આપણા ધર્મની અંદર, શાસ્ત્રોની અંદર ગાયને ગાય માતા તરીકે વર્ણવામાં આવી છે, કારણ કે એના
અને એમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે. એ કાંઈ એમનું નથી કે એના રૂવાડે રૂવાડામાં દેવતા બેઠા છે.
ઓકે હા, દેવતા છે, ભગવાન બેઠેલા છે.
હા
એટલું સરસ મજાનું ગાયનું મહત્વ છે. અને ગાયના સાણનો ઉપયોગ ખેડૂત મિત્રો છે ને પોતાના કપાસનું વાવેતર કે અન્ય પાકોનું વાવેતર કરે એ પહેલાં સાહે ખાતર ભરે, ગૌમૂત્રનો છંટકાવ કરે, જમીનમાં આપે, એ રીતે એનો સારો એવો ઉપયોગ થઈ શકે
હા, અને એ બધો પાક જે તૈયાર થયો હોય એ ગમે એ લોકો ખાય, એની મીઠાશ જ અલગ હોય અને એ સારામાં સારો પાક હોય છે, શક્તિ ધરાવે છે
અને રોગ પ્રતિકારક શક્તિ સારી હોય, કેમ કે એમાં કોઈ ઝેરનું પ્રમાણ કે એવું તો કોઈ શક્યતા રહેતી જ નથી.
એ છે. અને પછી ગૌમૂત્રને માથે છાશ ને એવું બધા છંટકાવ થયા હોય દૂધ ને એની તો વાત જ અલગ હોય ને એ વસ્તુનો ખાન.
એટલે કે ફળ કે ફૂલ હોય એની મીઠાશ વધુ હોય છે, બરાબર, અને એમાં રોગ પ્રતિકારક શક્તિ સારી હોય.
હા,
એ એ અનાજ કે એ વસ્તુ તમે ખાઓ તો હા, એટલે કે કુદરતી વસ્તુથી જ તૈયાર થયું છે પ્રાકૃતિક રીતે.
કારણ કે એ એ વસ્તુથી જ તૈયાર થયું છે, એનું ઘડતર જ અલગ હોય, તૈયાર થયું છે. હા,
તો આ રીતે ખેડૂત મિત્રો ગાયના દૂધની અંદર સરસ મજાની શક્તિ રહેલી છે. ગાયના ગૌમૂત્ર, છાણ છે ગાયનું, અને છાશ, દૂધ, ઘી, માખણ વગેરેની અંદર ખૂબ સરસ એવું આયુર્વેદિક મહત્વ રહેલું છે. પછી ત્યારબાદ કૃષિની અંદર એટલે કે ખેતીની અંદર પણ સરસ મજાની જગદીશભાઈ વાત કરી કે ભાઈ ગાયની છાશનો તમે છંટકાવ કરો તો ઉત્પાદનમાં ઘણો ફરક પડશે અને વસ્તુ જે તૈયાર થશે એ રોગ પ્રતિકારક વસ્તુ હોય છે, જે આપણે ખાવાથી આપણા આરોગ્યને પણ ફાયદો થઈ શકે છે. ત્યારબાદ એમણે ગાયના સાણનો ઉપયોગ વિશે સરસ મજાની માહિતી આપી, ખેતીની અંદર એનો ઉપયોગ કેવો કરવો.
અને એ વસ્તુ તમે પકાવેલી ગમે એ લોકોને ખાવા આપી હોય ને એ તમને યાદ કરે કરે ને કરે, ખુશ થાય.
હા, ખુશ થાય કે ભાઈ આ વસ્તુ આપણને ઓરિજિનલ આપી એને, એટલે કે પ્રાકૃતિક આપી, એટલે કે ગાય આધારિત વસ્તુ આપણને આપેલી છે.
હા હા હા,
તો આ રીતે ખેડૂત મિત્રો ગાયના દૂધ અને ગોળનો છંટકાવ કરવાથી પણ ખેતીની અંદર ખૂબ સારું એવું ઉત્પાદન આવે છે, આવી શકે છે.
ફાયદા થાય.
તો આવી રીતે વિવિધ પ્રકારના ઉપયોગો વિશે જગદીશભાઈ સરસ મજાની આપણને માહિતી આપી, ખેડૂત મિત્રોને સરસ મજાની માહિતી આપી. એ માટે હું ખેડૂતની ખેતી વતી જગદીશભાઈનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, આભાર, ધન્યવાદ.